તો વાત કરીએ હવે વડોદરાની. વડોદરામાં ભાજપ મહિલા કોર્પોરેટરના બોગસ સહી સિક્કાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ભાયલીમાં રંગદીપ સીએસસી સેન્ટરના સંચાલકોનું આ કારસ્તાન સામે આવ્યું. કોર્પોરેટરના સહી સિક્કાનો સરકારી દસ્તાવેજ બનાવવા ઉપયોગ કર્યો હતો. આધાર કાર્ડના ફોર્મ પરથી કોર્પોરેટરના નામનો બોગસ સિક્કો મળ્યો છે. પોલીસને જાણ કરાતા ખાનગી સીએસસી સેન્ટરના સંચાલકો ફરાર થઈ ગયા. પોલીસે ફરિયાદને આધારે ફરાર સંચાલકોની શોધખોળ હાથ ધરી છે. તો વડોદરાની આ ઘટના, વડોદરામાં ભાજપ મહિલા કોર્પોરેટરના બોગસ સહી સિક્કાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હાલ સરકારી દસ્તાવેજ બનાવવા માટે આ ઉપયોગ કરાતો હોવાનું સામે આવ્યું. સીએસસી સેન્ટરના આ સંચાલકો કે જેમનું આ કારસ્તાન હવે સામે આવ્યું છે. આધાર કાર્ડના ફોર્મ પરથી આ બોગસ સિક્કો મળી આવ્યો છે.